નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદના તણછા ગામે રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રા નીકળી. આમોદના તણછા ગામે વર્ષો પુરાણું સત્યનારાયણ ભગવાનનું મંદિર, જે રામજી મંદિર તરીકે ઓળખાતું મંદિર છે, ટ્રસ્ટીઓ અને ગ્રામજનોએ ભેગા મળીને નવનિર્માણ કરાતા 10થી 12 સુધી ધાર્મિક પ્રોગ્રામોનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે ગામમાં શોભાયાત્રા થઈ, જેની પૂજા વિધિ શરૂ કરી 45થી 50 જોડાઓ જોડાયા હતા. આ સમગ્ર પ્રોગ્રામ 3 દિવસ સુધી ચાલશે. 10, 11 અને 12 એમ 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
અમે ટ્રસ્ટી શ્રી, અમારા મેઇન ટ્રસ્ટી છે ઘનશ્યામસિંહ જસવંતસિંહ રાજ, હું પોતે અંગેશસિંહ દોલતસિંહ રાજ, અમારી બાજુમાં બે ટ્રસ્ટીઓ છે અશ્વિનસિંહ રાજ, પાછળ છે પ્રવીણસિંહ રાજ, નિર્મલસિંહ રાજ. અમે જે બહુ પુરાણું મંદિર હતું અહીંયા આગળ સત્યનારાયણનું રામજી મંદિર કહીથી ઓળખાતું હતું, તે અમે એ કરીને આજે જે નવું પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ રાખેલો છે 10 તારીખથી 12 તારીખ સુધીનો, એનો આજે પહેલો દિવસ હતો, જેમાં આજે અમે શોભાયાત્રા શરૂ કરી છે, પૂજા વિધિ ચાલુ કરી છે, જેમાં આશરે 45થી 50 જોડાઓ પૂજા કરે છે. અમે શોભાયાત્રા પતાવીને અહીંયા આવેલા છે. આ પ્રોગ્રામ અમારો 12 તારીખે પરિપૂર્ણ થવાનો છે, જેમાં પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ બપોરે 3 કલાકે પૂરો થશે. તે બાદ અમે મહાપ્રસાદી રાખેલ છે. સૌ ભાવિક ભક્તોને પધારવા વિનંતી. આ મંદિરની એક ઐતિહાસિક કથા એવી છે કે અહીંયા આગળ જે કોઈ ભાવિક ભક્ત પોતાની મનોકામના લઈને આવતો હોય છે એની 100% પૂર્ણ થતી હોય છે. જય શ્રી રામ.